નડિયાદ :શ્રી દત્તાત્રેય જયંતી અને બ્રહ્મલીન મહંત નારાયણદાસજી મહારાજના જન્મજયંતિ પ્રસંગે વિદ્યારંભ સંસ્કારનો શ્રી સંતરામ શિશુવાટિકામાં પ્રારંભ. શ્રી સંતરામ કેળવણી મંડળ સંચાલિત શ્રી સંતરામ શિશુવાટિકા બાલ મંદિરમાં વર્ષ 2024-25માં શિશુ એકમાં પ્રવેશ લીધેલ બાળકોને આરએસએસના શૈક્ષણિક સેવા પ્રકલ્પ વિદ્યાભારતી ગુજરાત પ્રદેશના સંસ્કાર મુજબ પ્રથમ સત્રમાં માત્ર મૌખિક તથા પ્રાયોગિક ક્રિયાઓ દ્વારા જ સમજ આપવામાં આવે છે, જ્યારે દ્વિતીય સત્રમાં બાળકોને લખાવવામાં આવે છે. આમ પોતાના જીવનના આ પ્રથમ ચરણમાં પ્રવેશતા વિદ્યારંભ સંસ્કાર સનાતન હિન્દુ ધર્મના 16 સંસ્કારોમાંના આ એક સંસ્કાર આપવાના કાર્યનો પ્રારંભ થયો છે. ત્યારે વાલી માતા પિતા દ્વારા પોથી યાત્રા શ્રી સંતરામ સમાધિ સ્થાનેથી નીકળી શ્રી સંતરામ વિદ્યાલય ગુજરાતી માધ્યમમાં પ્રવેશી યજ્ઞમાં આહુતિ આપી મા સરસ્વતીના મંત્રના જાપ કરી નાના નાના ભૂલકાઓએ વૈદિક વિદ્યારંભ સંસ્કાર આપવામાં આવ્યા. આ પ્રસંગે મોટી સંખ્યામાં વાલી માતાઓ તથા શ્રી સંતરામ કેળવણી મંડળના કારોબારી સભ્યો હાજર રહ્યા હતા. સંસ્થાના પ્રમુખ મહંત શ્રી રામદાસજી મહારાજ તથા સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજે સૌ બાળકો તથા તેઓના વાલીઓને શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના આશીર્વાદ પાઠવ્યા. આશીષ મહેતા.
તું દીદી હાથ પકડ.
સૌ પ્રથમ કુમકુમ તિલક વડે ચાંદલો કરી.
ॐ ऐं ह्रीं સરસ્વતી નમઃ. ॐ ऐं ह्रीं સરસ્વતી.
જય મહારાજ.
તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો.
यो नः।
ઓમકારાય નમો નમઃ. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના ખોળામાં.
જય મહારાજ. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની નિશ્રામાં બ્રહ્મલીન મહંત ગુરુ શ્રી નારાયણદાસજી મહારાજની અમી ચેતના અને વર્તમાન મહંત શ્રી રામદાસજી મહારાજના અથાગ પ્રયત્નોથી, સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજના સતત સાનિધ્યમાં નગર નડિયાદને છેલ્લા ઘણા વર્ષોથી શિક્ષણની સેવાઓ પ્રદાન થઈ રહી છે. ત્યારે શ્રી સંતરામ શિશુ વાટિકા એટલે કે બાલ મંદિરના વિદ્યાર્થીઓ, સંતરામ મંદિરે એવું નક્કી કર્યું કે શિક્ષણની સેવાઓ તો નડિયાદમાં ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓ બહુ સારી આપે છે, પરંતુ આપણે આરએસએસના શિક્ષણના સેવા પ્રકલ્પ એવા વિદ્યાભારતી સાથે સંલગ્ન થઈ અને શિક્ષણની સેવા પ્રદાન કરીએ. એક એવું તેજસ્વી બાળક આ સંસ્થામાંથી નીકળે જે સમાજને, રાષ્ટ્રને હિતકારી રહે. આજે આપણે નરેન્દ્રભાઈની જે સેવાઓ જોઈ રહ્યા છે ત્યારે મને કહેવાનું મન થાય છે કે નરેન્દ્રભાઈ પણ જ્યારે ખેડા જિલ્લાના પ્રચારક હતા ત્યારે આ સંતરામ મંદિરની તપોભૂમિ ઉપર રહી અને પ્રચાર કરવા અર્થે જતા હતા. સંતરામ વિદ્યાલયમાંથી એવા જ તેજસ્વી બાળકો બહાર આવે એવી મહારાજશ્રીની તીવ્ર ઈચ્છા છે કે જે સમાજને, રાષ્ટ્રને સેવામાં અર્પણ રહે. આજે દત્તાત્રેય જયંતિ અને સાથે ગુરુ શ્રી નારાયણદાસજી મહારાજની જન્મ જયંતિ, આ શુભ અવસરે સંતરામ વિદ્યાલય દ્વારા સંતરામ શિશુ વાટિકાના બાળકો માટે વિદ્યારંભ સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું. દરેક વિદ્યાલયોની અંદર જૂન મહિનાથી શૈક્ષણિક સત્ર શરૂ થતું હોય, પરંતુ સંતરામ મંદિરની આ સંસ્થામાં પ્રથમ 6 માસની અંદર, પ્રથમ સત્રની અંદર માત્ર ને માત્ર પ્રાયોગિક અને મૌખિક કાર્ય કરાવવામાં આવે અને હવે આ દ્વિતીય સત્રની અંદર વિદ્યારંભ એટલે કે લખાવાનું શરૂ કરવામાં આવે. આજે વૈદિક રીતે શ્રી સંતરામ સમાધિ સ્થાનેથી વિદ્યાર્થીઓની માતાએ પોતાના માથા ઉપર પોથી મૂકી અને એ પોથી યાત્રા વિદ્યાલય સુધી આવી અને સંતો મહંતોના આશીર્વાદ સાથે આજે વિદ્યારંભનો પ્રારંભ કરવામાં આવ્યો. જય મહારાજ.